હાય ફ્રેન્ડ્સ, આજે છે ને પપ્પા, ઓલો હતો ને સમર ગેમ, હું ન ગઈ.
કેમ?
તમે બધું ઓફિસે ગઈ, 10 વાગે જવાનું હતું ને 12 વાગે આવવાનું હતું.
તો દીદી આ બાજુવાળી દીદી ભેગું ન ગયું છે સ્કૂલે? હમ.
ઈ 10 વાગે છૂટે, 11 વાગે છૂટે. તો અમારે 12 વાગે છૂટવાનું હતું ને 10 વાગે જવાનું.
હમ. કેમ?
હે?
કેમ એમ?
એમ હતું, એમ ફોનમાં મમ્મી એમ કીધું તેમ ફોનમાં.
તો શું કીધું?
આની આઈ આઈ નકર મારા પપ્પા છે ને ખીજાય હો. આઈ તો દીકો કહો, તમે દીકો કેહો ને.
હા, હાલ માં દીકો, હાલ.
જો.
હાલ આય.
ચોકલેટ છે આવડી મોટી, એને આપે.
હા, ક્યાં હતા રે? ક્યાં હતા ગઈ? રામ હતા ગઈ.
આમ દેખાય છે ને, પગ ને એવું દેખાય જાય જાય જાય.
હા, અરે શરમાઈ ગઈ છોકરી. હે,
શરમાય નહીં, તમારથી બીવે છે. તમે એક દી ખીજાના હતા ને પેપ્સી લઈ આવો હાલો.
હમ.
એટલે
એટલે કીધા ને મેં એને કીધું તું મારા દીકો, એટલે એ ફેફસી બનાવે તો આપણે ન કહેવું પડે. મેં એમ કીધું ફેફસી, મેં તો રમતમાં કીધું તું મારા દીકો.
પણ પપ્પા બી ગઈ, તમે કીધું તું એટલે બી ગઈ.
બી ગઈ.
આરી દીકો, આવડી મોટી ચોકલેટ. માર ફ્રેન્ડ છો,
તો અહીંયા હાલ કે
માર ફ્રેન્ડ છો. આરી ઓલી બુક તો માર પપ્પાને બતાય.
નથી આવતી. હમ. આવી એમાં દીકો, હાલ આવી.
આ ટેબલ ઉપર વહી ગઈ.
બે ગઈ ટેબલ ઉપર. દીદીને ફોન કર્યો તે?
મહેનત કરાય હોય ને એકવાર તો જો આપણે ક્યાં, અમે ક્યાં કર્યો તો ને પપ્પા બપોર વસેરે આમ હુતા હતા ને, હે ત્યારે આપણે ઊંઘ જ ન આવી, અમને હુવાય ન દીધા ને ઊંઘે પોતે હુતી નહીં.
હમ. હમ. કોણ?
ઊંઘ.
કોણે નો ઊંઘ હોતી જ નહીં?
ઊંઘ. હા, મને ને મમ્મીના મને તો જરી એક એક ઝોલું આવી ગયું, અડધું ઝોલું આવ્યું ત્યાં મમ્મીએ દરવાજો ખોલ્યો.
ઊંઘ તો આપને આવે માં દીકો, ઊંઘ આવે. હમ.
કઈક હશે.
દીદીને ફોન આવ્યો તો પાછો? શું કરતી દીદી? શું કરતી? ફોન કર્યો હતો દીદી? ક્યાંક પલાટે ગઈ હતી એટલે ન ફોન કર્યો હોય. બાબુ પાસે ગઈ હતી.
આપણે જમવા બેઠા હતા ને ત્યારે જ કરી દીધું.
ઓહો,
જો આ દીદીને એમ કહું ને, દીદીને કંઈક સવાલ પૂછું ને આનું શું આવે તે કે I don't know,
I don't know. એને બહુ આવડી ગયું છે ઇંગ્લિશ હમણાં એટલે.
I don't know.
ખિડકી ભાઈ પડી ગઈ, બારી પડી ગઈ છે. દરવાજો થઈ ગયો ને
કોને મારા મોઢાના અંદર જાવ? જો દરવાજો ની ગયો, લો જાઓ જાઓ જલ્દી જાઓ. આ ખાઈ ગઈ તમને. પપ્પા, આ અમે બપોરે પપ્પા છે ને, આ મમ્મી, તમને ખબર છે આ સોનાનું છે કે ચાંદીનું, ખબર છે?
હમ. ચાંદીનો છે એમાં દીકરા હું હે?
તમને કેમ ખબર? મને ખબર જો, મને કેમ ખબર પડી કહું તો, જે છે ને ફ્રેન્ડ્સ, મને કેમ ખબર કહું, જે આવા પાણી કલરનું હોય ને ચાંદીનું હોય, અને જે છે ને સોનેરી કલરનું હોય ને એ સોનાનું હોય.
ખોટું હતું ને, પિત્તળનું હતું ને, એને બધા સોનું કહેવાય. હે, એવું ન હોય.
એને ખોટું કહેવાય. એ બધા આમ છે ને આપણે ચેક કરી આવી, પછી કે ખોટું છે, પછી એમ કે સાચું કે, પછી એમ કે પિત્તળનું, પછી એમ કે છે ને સોનાનું છે, પછી એમ કે ચાંદીનું છે.
હમ.
પિત્તળનું આવે,
પિત્તળનું આવે ને, પિત્તળનું સોના જેવું જ આવે, પીળું પિત્તળનું કે.
પપ્પા પપ્પા, આપણે હવે છે ને કોકો પીવો હોય ને તો બનાવવાનો જ નહીં, કારણ કે આપણે કોકોની પેપશી બનાવી હતી ને કાલે.
હા. હમ. હમ. હા, મેંગોની કોકોની બે તે ખાધી? કેટલી ખાધી? કેટલી ખાધી આજ?
મેં
rahi અમારે પેપસી ખાધી છે આજ. કેટલી ખાધી એમાં દીકો? હમ, ત્રણ ખાઈ ગઈ એટલે.
બપોરે બે ખાઈ ગયા, ત્યારે બપોરે બે ને પછી સવારે એક ખાઈ ગઈ.
હા. અરે અરે અરે, કેટલી બધી પેપ્સી ખા માં દીકો, એટલી બધી ખવાય? હમ.
હાય ફ્રેન્ડ્સ, તો ચાલો જમવામાં બનાવ્યું છે બટેકાનું શાક, રોટલી અને ખીચડી.
હમ. કઈ નહીં, ચાલો. શું બનાવ્યું છે?
હાય ફ્રેન્ડ્સ, તો આજે અમે જમી લીધું છે. આજે મારા પપ્પા જવાના છે ક્રિકેટ રમવા. હવે તો અમે કામ કરાવું છું મમ્મીને.
હમ. કેમ ફેફસી ફેફસી ને મહેન્દ્ર કાકાને ફેફસી ન દેવાય માં દીકો?
હા,
કેમ નથી દેવી?
નહીં નહીં. તો ફ્રેન્ડ્સ, તો હવે અમારે સુઈ જવાનું છે, કારણ કે મારા પપ્પા આજે મેચ રમવા જવાના છે અને 12 વાગે આવે. તો હવે મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night. Next વિડીયોમાં વિડીયોનું નામ કાંઈ ન રાખવું, ડિલીટ.
<laughs>